સાથે જ આપણે વિનંતી કરીશું ટ્રસ્ટીશ્રી તથા તમામ મહેમાનગણને કે તેઓ આગળ આવશે અને વિનંતી છે કે તેઓ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશે. ગડગડાટથી તેમને વધાવીશું. આગળ આવશે અને ધ્વજવંદન કાર્યક્રમને આગળ ધપાવશે. સાથે બધા જ તો ચલો આપણે ધ્વજવંદનનો આવો હરીશભાઈ મોરડિયા.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उज्ज्वल जलधि।
ભારત માતા કી, ભારત માતા.
કી. ઓકે, આ સાથે હું સૌ કોઈ મિત્રોને વિનંતી કરીશ કે પોતાનું સ્થાન ગ્રહણ કરે અને આપણે કાર્યક્રમને વિધિવત રીતે આગળ છે એ ધપાવીશું. મિત્રો, આપણને સૌને ખબર છે કે આજે આપણે યુનિયન સ્ટેટ હતો, આપણે સંપૂર્ણ રીતે પ્રજાસત્તાક ગણતંત્ર દેશ અથવા તો સંપૂર્ણ રીતે જે સાર્વભૌમત્વ પામ્યા એ દિવસ એટલે કે 26મી જાન્યુઆરી 1950. લડવૈયાશ્રીઓને શત શત વંદન અને નમન કરીશું. આ સાથે કાર્યક્રમમાં આગલો પડાવ એટલે કે જેમાં સરદાર સાહેબની આપણે પુષ્પાંજલિ આપવાની છે. ટ્રસ્ટીશ્રીઓ તથા ટીમ કેળવણી ધામ તમામ લોકો આગળ આવશે.
કરમ સદનો કર્મયોગી લાડવાનો લાડલો, સપૂત ભારત માતનો સરદાર વલ્લભ આપણો. સાબરમતીના સંતનો સાચો હતો એ સારથી, હિન્દનો એ લોહ પુરુષ સરદાર વલ્લભ.
મિત્રો, આપણે પણ આપણા સ્થાન પર જ રહી અને પુષ્પાંજલિ આપશું તાળીઓના ગડગડાટથી પ્રતિકાત્મક રીતે.
બોરસદનો બેરિસ્ટર ને સેનાની સંગ્રામનો, શિલ્પી નવ ભારત તણો સરદાર વલ્લભ આપણો, સરદાર વલ્લભ આપણો. કરમ સદનો કર્મ.